ભલે તમે ફરાળ વાળા કરજો પણ કરજો લીલા નાળિયેર જેટલું ફરાળ કરજો કરજો પણ પણ ભલે કરો એકાદશ પુરાણોમાં લખ્યું છે કે દિવસે જે માણસ અનાજ ખાય છે એ એ અનાજ નથી ખાતો સ્વયં પોતે પાપને ખાય છે અને જે કઈ વ્રત કરો એમાં નિષ્ઠા રાખજો બાપ નિષ્ઠા વગરનું વ્રત તમને ફળ ના આપી શકે અને એકાદશીની નિષ્ઠા તો શું ભગવાન શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજની ની એકાદશી ના દિવસે વલ્ભાચાર્ય મહારાજ આચાર્ય ચરણ જગન્નાથપુરીમાં ગયા અને જગન્નાથપુરીમાં ભગવાનના દર્શન કરતા હતા એ સમયે એના હાથમાં પ્રસાદ આવ્યો હવે ભગવાન જગન્નાથપુરીમાં જે પ્રસાદ થાય છે ભગવાન જગન્નાથનો એ પ્રસાદ ચોખાનો હોય છે હવે એકાદશી ના દિવસે તો અનાજ ખાવાની ના પાડી છે વલ્ભાચાર્ય મહારાજે વિચાર કર્યો આ તો પ્રસાદ છે અને ના કેમ પાડવી પ્રસાદ નો અનાદર ન કરાય એટલે એને પ્રસાદ હાથમાં લીધો અને પ્રસાદ ને હાથમાં લીધા પછી વિચાર કર્યો જો ખાઈશ તો આજે એકાદશી છે હવે કરવું શું તમે એકાદશી ની નિષ્ઠા તો જુઓ નહીં એને એકાદશીના દિવસે હાથમાં આવેલો ભગવાનનો પ્રસાદ મોઢામાં ન મૂક્યો પણ હાથમાં આવેલા પ્રસાદને જોઈ જોઈ અને સામે ભગવાનની મૂર્તિ સામે જોતા જોતા પ્રસાદના એટલા વખાણ કર્યા કે હે ભગવાન આજ કેટલો ભાગ્યશાળી બન્યો કે તમારો પ્રસાદ મારા હાથમાં આવ્યો આ પ્રસાદને ખાઈશ તો મારા પાપ બળી જશે મારું જીવન ધન્ય બની રહેશે આમ અગિયારસની આખી રાત્રિનો સમય એને પ્રસાદના વખાણ કરાવવામાં અને કરવામાં ગાળ્યો જાગરણ કર્યું ભગવાનનું જપ કર્યું તપ કર્યું આમ કરતા કરતા દ્વાદશી નો દિવસ આવ્યો ત્યારે ભગવાનનો પ્રસાદ મોઢામાં મૂક્યો આટલી એકાદશીની નિષ્ઠા હશે ત્યારે પરમાત્મા તમને લેવા આવશે વાલા એમને ભગવાન નહીં મળે ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ પાન્ય મારે એકાદશી ના વ્રત કરવા છે મારે ધ્યાન હરી ધરવા છે મારે વ્રજ માં જઈને વસવું છે ધન્ય એકાદશી એકાદશી કરી મારે હુંડો ફરાળ ખાવું છે અમુક અમુક તો ફરાળ કરવા એકાદશી રે બોલો ઈ એને ફરાળ બનાવવા હોય સ્વામી આપણા શાસ્ત્રોનો નિયમ છે કે તુલસી પત્ર ઉપર જેટલું ફળ આવે એટલું ફળ ખાવાનું હોય આપ તો બધા નિત્ય એકાદશી વાળા છો પત્ર ઉપર જેટલું ફળ આવે ફરાળ નહીં એ તો આપણે કરી નાખ્યું ફરાળ તો ફળ છે ને તુલસી પત્ર ઉપર જેટલું ફળ આવે એટલું આપણે ખાવાનું હોય પણ આપણે કેટલા નિષ્ઠાવાળા તુલસી ને તો મૂક્યું જ નહીં ખાલી એટલું કર્યું પેલાનો એક શાસ્ત્રનો નિયમ છે કે તુલસી પાનની ઉપર જેટલું ફળ આવે એટલું ખાવાનું હવે આપણે આખી થાળી ભરીને તુલસી પત્ર ઉપર મૂકી દઈએ છીએ તુલસી પત્ર તો રાખીએ છીએ આપણે શું એને હવારમાંથી માંથી ઉપાડેલ ધોયો અગિયારસ હોય તો હવારમાં જ ચાલુ કરો અમુક અમુક શ્રાવણ મહિનાના એકટાણા કરે અને મહિનો પૂરો થાય પછી આમ બે પાંચ દિવસ પછી આડોશી પાડોશીને આયારે મળે ને એટલે વળીયા મોલી પાડોશી તો વળી સહતાથી કે આ તમારું કેમ આમ વજન ઘટી ગયું એવું લાગે છે પતલા થઈ ગયા ત્યાં તો વળી પાછા આમ આમ પોરોથી કે આખા મહિનાના એકટાણા કર્યા કે એટલે વજન ઘટી જાય ને વજન ઘટી ગયું એ બરાબર છે પણ તમારો નહીં વેફરના ડબાનો સવાર પડે ત્યાં ચાલુ કરે સવાર પડ્યું ને ખાધા शिंगा दाणा ने लीधा साबूदाणा मारे श्रावण हुनाना ए रोंढो थयो ने चाको फीना भाणा ए सांझ पड़ी ने लीधा तलदाणा

કોકની દુકાનના તાળે જઈને કોઈક કામ છાન લગાઈ આવે કોઈકની કચરા પેટી કોઈકની દુકાને મૂકી આવે આવા ઉજાગરા કરે છે પછી આમાં પછી તમે યાદ રાખજો તમે જે ભાવથી ભગવાનનું વ્રત કર્યું છે પછી એ નહીં મળે વસ્તુ એમાં તમને ખબર છે ને જે આ પ્રવૃત્તિ હું કામ કરો છો ડીને જાગરણ ના ટાણા એ પછી વાતુ ના કર્યા ગોટાળા

ફરાળી કઢી હોય આ બધું આવું આમ સાવ ભાવે નહીં એટલે થોડુંક મીઠાઈએ જોઈ એટલે એક બે પેંડા લીધા હોય અને ફરાળો એટલે ફળ તો ખાવું જ પડે એટલે અડધું સફરજન ને બે કેળા લીધા હોય બીજું કઈ ન લીધું હોય થોડુંક કાચું સુધાર્યું હોય એ તો ખવાય ફરાળમાં આવે આ બધું ગળ્યું ગળ્યું એટલે બે એક મરચાં લીધા હોય અરે તીખા મસાલાવાળી છાશનો એક ગ્લાસ ભર્યો હોય આ બધું જ લીધા પછી આજ મારે એકાદશી છે તમારી ભલી થાય નાનો પાડો મરી જાય એટલું ફરાળ કરે આ સંતો બેઠા છે પણ કઈ વાંધો નહીં હું તમને પ્રાર્થના કરું છું છૂટછાટ આપું છું ભાગવતજીએ પણ કહ્યું છે કે તમારી એકાદશી ભગવાનના જપમાં તપમાં તમને જો બાધા થતી હોય તમારા ભૂખની તો જમીને પણ પરમાત્માનું ભજન કરજો તમે ભૂખ્યા પેટે ન બેસી શકતા હો તો કઈ નહીં ભાગવતજીના મહાત્મ્યમાં કહ્યું છે વિધાન છે કે તમારે ઉપવાસ કરીને ભગવાનની કથા સાંભળવી પણ તમારો ઉપવાસ અપાહ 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 શબ્દ છે શબ્દ છે ઉપવાસ ઉપવાસનો અર્થ છે અને હું તો તમને ત્યાં સુધી કહું છું કે તમે ઉપવાસ ન કરી શકો ને તો કાઈ નહીં પણ જિંદગીમાં ઉપાસના તો ચોક્કસ કરજો ઉપાસના વગર ન રહેતા વાલા ભલે ફરાળવાળી કરો પણ તમે રહેજો એકાદશ એવી એકાદશીને લઈ અને અમરીશ રાજાને ભગવાને પોતાનું સુદર્શન ચક્ર આપી દીધું હતું અને એ સુદર્શન ચક્ર દ્વારા ભગવાનને અમરીશ રાજાને મારવા આવેલી કૃતિયા કે જે દુર્વાસાએ ઉત્પન્ન કરી હતી સુદર્શન ચક્રએ એનો ઉદ્ધાર કર્યો એનો વધ કર્યો અને દુર્વાસાની પાછળ પડ્યું હતું અંતે અમરીશ રાજાએ દુર્વાસાની પ્રાર્થના કરી અને દુર્વાસાની સામે સુદર્શનને પ્રાર્થના કરી સુદર્શન ચક્ર શાંત થયું પણ નિષ્ઠા કેવી એક નિષ્ઠા મેં તમને શ્રીમદ આચાર્ય ચરણ વલ્ભાચાર્ય મહારાજની બતાવી અને બીજી નિષ્ઠા અહીંયા અમરીશ રાજાની એકાદશીના દિવસે આવેલા બ્રાહ્મણ દ્વાદશીનો ભાગ હતો નિર્જળા એકાદશી હતી વ્રતો ધ્યાપન કરવાનું હતું એટલે દુર્વાસાને એમ કહ્યું બાપજી તમે આવ્યા છો તો તમને જમાડી બ્રાહ્મણને ભોજન કરાવી અને હું મારી દ્વાદશીનો ઉપવાસ એકાદશીનો ઉપવાસ અહીંયા છોડી દઉં ભલે રાજા કઈ વાંધો નહીં તારી ઘરે જમીશું પણ મારે સંધ્યા બાકી છે હું સંધ્યા કરી લઉં કરી આવો સંધ્યા કરવા બેઠા અને ભજનમાં મન લાગી ગયું દ્વાદશી ભાગ પસાર થઈ જતો હતો ત્રયોદશીનો ભાગ બેસી જવાનો હતો હવે અમરીશ રાજાને ચિંતા થઈ કે જો દ્વાદશી ભાગમાં હું વ્રતોધ્યાપન ન કરું તો મારું વ્રત તૂટી જાય કરું શું હવે વિદ્વાનોને પૂછ્યું કે શું કરવું જોઈએ તો એણે કહ્યું એક કામ કરો બ્રાહ્મણ ને જમાયડ્યા પેલા તમારી જમાશે નહીં હવે પણ તમે વ્રતોધ્યાપન કરો જમણા હાથમાં જળ લઈ તુલસી પત્ર પધરાવો અને જળપાન કરી લો એટલે તમારું વ્રતોધ્યાપન થયું અને સાથે સાથે તમે પણ નથી આવું વ્રતોધ્યાપન કરી લીધું દુર્વાસા ઋષિ આવ્યા ઋષિ વરે કહ્યું રાજા થોડુંક મોડું થયું હો તું જમો કે નહીં અરે બાપજી મારે જમાય તમને જમાડ્યા વગર તમે ન જમો તો મારે કેમ જમી લેવાય પણ મેં વ્રતોધ્યાપન કરી લીધું છે વ્રતોધ્યાપન કર્યું શબ્દ સાંભળ્યા ને અને ક્રોધે ભરાયા કૃત્યાને ઉત્પન્ન કરી કૃત્યાને સુદર્શન ચક્ર મારી ત્યાર પછી દુર્વાસાની પાછળ પડ્યું દુર્વાસા એક વર્ષ સુધી આમ રેખડ્યા બધે સંતાતા સંતાતા દેવો પાસેથી અંતે એક વર્ષના અંતે અમરીશ પાસે આવ્યા અને કહ્યું તારા સુદર્શનને શાંત કર નહીં તો મને મારી નાખશે સુદર્શનને શાંત કર્યું અને જ્યારે દુર્વાસા ઋષિ ચાલતા થયા ત્યારે અમરીશ રાજા એટલું કીધું બાપજી ક્યાં ચાલ્યા ભોજન તો કરતા જાઓ કારણ તમે ભોજન કરતા જાઓ અને તમારા આ દાસને ભોજન કરાવતા જાઓ આજ એક વર્ષ સુધી તમે અહીંયા જમવાનું નામ લઈને નીકળ ગયા હતા મેં એક વર્ષથી મારા મોઢામાં અનાજનો દાણ નથી મૂક્યો કારણ કે બ્રાહ્મણને જમાડવાનું નક્કી કર્યું હતું જમણા વગર મારાથી જમી ન શકાય આ વ્રતની નિષ્ઠા છે આવી નિષ્ઠા હશે તો પરમાત્મા તમને ફળ આપશે નિષ્ઠા વગરનું ફળ કથા અહીંયા મહારાજે રાજા પરીક્ષિતને બતાવી આગળ જતા ગંગા અવતરણની કથા સગર પુત્રોના ઉદ્ધાર માટે બગીરથ દ્વારા ગંગાનું અવતરણ થયું અને એ ગંગાએ સાઠ હજાર સગર પુત્રોને ઉદ્ધાર કર્યો એ કથા બતાવી આગળ જતા એ જ વંશમાં સૌદાસ થયા એના વંશમાં આગળ ખટવાંગ કે જેને બે ઘડીમાં બે ઘડી એટલે અડતાલીસ મિનિટ અડતાલીસ મિનિટ ભગવાનનું ભજન કર્યું અને પરમાત્માને મેલી લીધા રાજા ખટવાંગ ત્યારબાદ રઘુ રઘુને ત્યાં પૃથ્વી સ્રવા પૃથ્વી સ્રવાને ત્યાં અજ અજને ત્યાં દશરથ અને દશરથને ત્યાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું પ્રાગટ્ય થાય એની કથા માટે થોડી વાર હું તમને ભાગવતમાંથી હવે રામચરિત માનસની યાત્રા કરાવું દિવ્ય કથા તો જુઓ ક્યારેક મહાભારતની યાત્રા કરાવે ક્યારેક નર્મદાના કિનારે યાત્રા કરાવે હવે થોડીક વાર મેં તમને અહીંયા અયોધ્યાની યાત્રા લઈ નવ દિવસનું રામચરિત માનસ મારે તમને નવ મિનિટમાં કહેવાનું છે કેટલી વારમાં નવ મિનિટમાં કારણ કે મને બધાને મને ખબર છે કે તમને બધાને રામચરિત માનસ મોઢે આવડે છે તમને રામાયણ તો આવડે જ છે મૂળ પ્રસંગમાં હવે મહોત્સવમાં લઈ જવા છે કાલે જે તમારો સમય લીધો તો યાદ તમને એનું વટક વાળ દેવ પાછું તો રામચરિત માનસમાં પ્રવેશ કરાવતા ગોસ્વામી તુલસીદાસજી મહારાજ પોતાની કલમથી લખે છે अवधपुरी रघुपुलमनिरा वेद विदते दशरथ ना દશર જેની મતિમાં ભગવાનની ભક્તિ ભરી છે સારંગ પાણી ભગવાન રામનું નામ છે સારંગ પાણી સ્વયં રામનું નામ જેની ચિતમાં જેની વૃત્તિમાં ભ્રમણ કર્યા કરે છે

કૈકઈ અને સુમિત્રા કૌશલ્યા છે એ ધર્મપત્ની છે કઈ અને સુમિત્રા બે ભોગ પત્ની છે અયોધ્યાનું રાજ્ય બરાબર ચાલે છે ભગવાનની પરમ કૃપા અહીંયા વરસી હોય એવું લાગે પણ એમાં બરાબર બન્યું એવું એક વખત ના સમય મહારાજ દશરથ રાજગાદી પર બેઠા છે અને એ રાજગાદી પર બેઠેલા મહારાજ દશરથને વિચાર આવ્યો કે મારું મૃત્યુ થશે પછી આ રાજગાદી નહીં ચલાવે આ ગાદીનો વારસદાર નહી આવે અયોધ્યાનો રાજા નહીં આવે કોઈ શું મારે ત્યાં દીકરો નહીં જન્મે આંખો સજલ મહેન બની ગયા હું કોને કહો દુઃખની દુખની વાત અત્યંત ચિંતિત એવા મહારાજ દશરથ વિચાર કરે કોને કહું એક પાત્ર મગજમાં દેખાયું અને કોઈને ન કરી શકો એ વાત તમારે તમારા ગુરુદેવને કરી દેવી એનાથી કઈ રાજને છુપું ન રાખશો વાલા ગુરુની સામે વાતને પ્રસ્થાવ કરી દેવો વસિષ્ઠ મહારાજ પાસે જવાનું નિર્ણય કર્યો અને મારા દશરથ નીકળ્યા છે ગુરુ ગૃહ ગય તુ પાલા ચરન લાગી કરી વસિષ્ઠ મહારાજના ચરણાર બિંદ માં પ્રણામ કરીને રડતા દશરથજી મહારાજ કહે છે બાપજી ચરણ લાગી કરી બે હાથ ને પકડી ને મહારાજ ને ઉભા કર્યા છે અરે રાજા શું થયું તમને આ તમારી આંખમાં અસરું શા માટે છે શું કામ રડો છો મહારાજ દશરથ કહે છે બાપજી આપની કૃપાથી બધી જ વાતના સુખ છે મારે આપના આશીર્વાદ છે પણ શું મારા મૃત્યુ પછી મારી અયોધ્યાની ગાદીનો વારસદાર નહીં આવે કોઈ राजगादी माटे कोई नहीं आवे महाराज आश्वासन आपता कहे धर हूँ धीर होई सूत चार ભગત રાજા ધીરે જ ધરો આમ ચિંતિત ન થાવ મનમાં ગ્લાની ન અનુભવો તમે તમારે ત્યાં એક નહીં તમારે ત્યાં ચાર ચાર દીકરાઓ થશે અને એ પણ સામાન્ય દીકરાઓ નહીં હોય ત્રિભુવન બિદિત ભગત ભયહારી ત્રણેય ભુવનમાં જેના નામની કીર્તિઓ થતી હશે તમારા કુળની કીર્તિને ચાર ચાંદ લગાડે એવા ચાર દીકરાઓ થશે